Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
આજ રોજ 6 એપ્રિલ ભાજપના સ્થાપના દિન નિમિત્તે rajkot જિલ્લા ભાજપ અનુ. જાતિ મોરચો પ્રમુખ લાલજીભાઈ આઠુ સાથે સ્વ. જગાભાઈ દેશાભાઈ આઠુ ચેરિટેબલ એન્ડ એયુકેશન ટ્રસ્ટ દ્વારા જેતપુર બસ સ્ટેન્ડ ખાતે એસ.ટી. ડેપોના તમામ અધિકારી તેમજ કર્મચારી અને ડ્રાઈવર કંડકટરો સાથે બહારથી આવતી જતી બસના ડ્રાઈવર કંડકટરોને ફ્રી મેડિકલ ચેકઅપ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્વ. જગાભાઈ દેશાભાઈ આઠુ ચેરિટેબલ એન્ડ એયુકેશન ટ્રસ્ટ તરફથી ચા, પાણી, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કેમ્પમાં લગભગ 200 જેટલા કર્મચારી અને ડ્રાઈવર કંડકટરોએ ભાગ લીધો હતો. આ તકે જેતપુર તાલુકા અને શહેરના ભાજપ કાર્યકર્તાઓ પણ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. rajkot જિલ્લા ભાજપ અનુ. જાતિ મોરચો પ્રમુખે બધાનો આભાર પણ માન્યો હતો. રિપોર્ટ સુરેશ ભાલિયા, રિપોર્ટર, જેતપુર.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.